નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજ તારીખ બાર સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને પંદર રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રેસઠથી ત્રણ હજાર એકસો ને પચીસ રૂપિયા સુધી. ઈસબગુલ અઢારસો ત્રેવીસથી પચીસો ને એકવીસ રૂપિયા સુધી. તલ એક હજાર નવ્વાણુંથી ત્રેવીસો ને પંચાવન રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને સત્યાસી રૂપિયા સુધી. સુવા એક હજાર ત્રાણુંથી ચૌદસો ને બાવીસ રૂપિયા સુધી અને અજમો નવસો રૂપિયાથી ત્રેવીસો ને પચીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.